નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 12 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
મુસ્લિમ લોકોના પવિત્ર રમજાન માસના રોજા અને ઇબાદત બાદ આજરોજ મુસ્લિમ બિરાદરોએ ભુજની મોટી ઈદગાહ પર ઈદની નમાઝ અદા કરી હતી. ઈદગાહ પર મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં એકત્રિત થઈને ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ બાદ kutch, gujarat અને ભારતભરમાં શાંતિ અને ભાઈચારો વધે તેવી દુઆ માંગવામાં આવી હતી. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરોમાં મોટા નાના સર્વેમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો અને લોકો એકબીજાને ગળે મળીને ઈદ મુબારક પાઠવી રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણી અલી મોહમ્મદ જતે માહિતી આપી હતી.
આજે bhuj શહેરની મુખ્ય ઈદગાહ ઉપર ઈદ ઉલ ફિત્ર અને રમઝાન ઈદની ઈદ નમાઝ પઢાવવામાં આવી અને મુખ્ય ઈદગાહ કમિટી વતીથી હું સમગ્ર શહેરના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને આજના દિવસે ઈદ ઉલ ફિત્રની મુબારકબાદી પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. આજે મુખ્ય ઈદગાહ ઉપર સૈયદ ખેરસા બાપુએ ઈદ નમાઝ પઢાવેલી અને ખુતબો પઢાવેલો. ત્યારબાદ મૌલાના અત્તાહરી લોહાર સાહેબે તકરીર કરી અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ માટે કોમી એકતાની વાત કરેલી અને સમગ્ર માનવ જાતિ માટે જે પીડિત છે, જે મજલૂમ છે, જે ગરીબ છે, જે લાચાર છે, એના માટે દુઆ માંગવામાં આવેલી. હા, ઈદનું મહત્ત્વ, આ રમઝાન ઈદનું મહત્ત્વ સૌથી વિશેષ એટલા માટે હોય છે કે એનાથી ગરીબ માણસની પીડા એ પોતે વ્યક્તિ જે રોજેદાર છે એ પીડા સહન કરે છે, એને ખબર પડે છે કે ગરીબ માણસની પીડા શું હોઈ શકે છે. એટલે એટલા માટે જ કહેવામાં અલ્લાહના પ્યારા નબીએ ફરમાયું છે કે ઈદની સાચી ઉજવણી ત્યારે જ ગણી શકાય કે તમે તમારા પડોશીને, ગરીબને, યતીમને, મજલૂમને, બીમારને મદદરૂપ થઈ પછી જ સાચી ઈદની ઉજવણી ગણી શકાય. બસ આજના દિવસે આપણે સૌ kutch અને સમગ્ર gujaratમાં આપણા હિન્દુ મુસ્લિમ ભાઈઓ વચ્ચે પ્યાર, મોહબ્બત અને અમનનો પેગામ દૂર દૂર સુધી પહોંચે એવી મારી શુભેચ્છા. અને આવો આપણે સાથે મળીને ઉજ્જવલ ભવિષ્ય, આખા દેશના સમગ્ર ભવિષ્ય માટે આપણે ચિંતા કરીએ અને આપણે દુઆ માંગીએ. અલ્લાહ પાક આપણા શહેર અને આપણા રાજ્ય અને આપણા જિલ્લામાં અમન અને શાંતિ રહે એવી આજની દિવસે પ્રાર્થના અને દુઆ.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.